તો જય માતાજી, જય ખોડિયારમાં. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજ જવાનું છે. કઈ જવાનું છે નહીં કહું, તમારે બ્લોગ કન્ટિન્યુ જોવો પડશે. તો મિત્રો, આપણો બ્લોગ કન્ટિન્યુ જોવો આગળનો.
આવો આવો, ચાલુ. જો મિત્રો, આવા. હા હા,
હેલો ગાઈસ,
જય માતાજી. તમારે ચો જવાનું?
જય શ્રી રામ.
ચો જવાનું? જવાનું ચો?
આપણે જવું છે ભાવનગર.
એવું હે? પિન્ટુ ગામ મળે તમારે?
આપણે જઈએ છે એવોર્ડ લેવા માટે.
એ બગદાણ, બગદાણ. આ તો ક્યાં અલગ અલગ સમજાવતો હે. બે જાવ, બે જાવ.
જો મિત્રો, હવે અમે નીકળી ગયા છે ભાવનગર ખોડિયાર માતાજીના મંદિરે જવા માટે. તો મિત્રો, હવે જઈએ છીએ આપણા ખોડિયાર માતાજીના મંદિરે. તો આપણો બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો.
લેડો બચ્ચાઓ, ઉતરો હેઠે. હેડો હેઠે હેડો, ગેસ પુરાવાનો હે. જો મિત્રો, ગેસ પુરાઈ અહીં. ખોલું હે? જો. એટલે આવું.
તો મિત્રો, અમારા હિતેશભાઈ પીવા હે સોડા. અમારા ગામડીઓ ફોન અને કેશ તો ભોણાભાઈ ના પાડાવશે. તો મિત્રો, આપણો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. હજુ અતુલ બંદાને જો આપણે લેવા જવાનું છે.
રૂમાલ કાઢતો કાઢતો પેટમાં દુખે.
આ જીરા હે, દાવતની જીરા હે.
તમે જોઈ જ નહીં ભાઈ.
આ પીવાથી ઠંડી દૂર થાય,
ઠંડી દૂર થાય.
ગરમી દૂર થાય.
લોસો મારે તે તમે
થોડા થોડા લોચા મારતા એટલે મિલે પીલે હે.
ના, તમારા મને બી બધાય છે. ફોન બહુ મોંઘો છે, પણ એનું ચાર્જિંગ જોવો છે.
આવે.
અમારા ડીકે.
તો મિત્રો, અમે આવી ગયા છે કલ્પેશના ઘરે.
હા.
અને અત્યારે સોનાના ભાવ વધી ગયો. રૂપિયા નહીં આપણી જોડે.
આવું.
હું તો હુઈ ગયો કે તાર રાહ જોઈ કે સાડા અગિયાર લગી.
હા
એ
ઉઠાઈ લીધો હે આવો.
સાડા અગિયાર લગી રાહ જોઈ એની. એ કે મને એવું કીધું, અત્યારમાં મને ભેગો થયો દોડતા નહીં, અત્યારે ગાડી લઈને આવી ગયો તો.
અત્યારે અમારા બંદાઓ બે બેઠા હે.
હા, કિસુ આનું વાત બનાય બનાય કરીશ તું.
તે મેં કીધું ગાડી
હા, મારા ડ્રાઈવર પૂછ્યા છે, થોડાક ખાવાનું આપી દઈએ, બરોબર?
તે પછી શું કર?
કે જવાનું નહીં ગયા.
તો મિત્રો, અમે જઈએ થોડો નાસ્તો લેવા. અમારા ડ્રાઈવર પૂછ્યા થયા હે એટલે એટલે અમારા ડ્રાઈવરને ભાઈ બંધ, અમારા હગા એવા જ છે. આપણે કોઈ ડ્રાઈવર બાઈવર નહીં, પણ અમે ખાલી અમને એ રીતના બોલાવીએ, નકરાઈએ ને મસ્તી આમ કરતાં કરતાં જઈએ એટલે એવું. અને હા, કે તમે વિચારતા હશો કે અવાજ નથી આવતો, તો મિત્રો અમે નવું નવું માઇક વાનું હોય તો અવાજનું આમાં કશી ખબર પડતી નહીં. સેટિંગ બેટિંગ કરતો તો બહુ ફાવતું નહીં અમને બેન. એટલે પછી આખા બધા આમ ફર્યા, બધે જોયું ત્યાં આવીને ફોનમાં જોયું, ગાડીમાં આવીને બેઠા જોયું તો અવાજ જ આવેલો નહીં. તો પછી મેં કહ્યું બરાબર, આ વાંધો નહીં, ચાલશે, જવા દે વાત આવો. તો એટલે મિત્રો અવાજ નથી આવ્યો. અને અમારા હિતેશભાઈએ લીધી હે કિટકેટ. તો મિત્રો ખાતા ખાતા જઈએ, રોડ ક્રોસ કરવાનો તો હોમી હોમી તારે ગાડી ઊભી હતી, તે જવાનું હતું કારણ કે સાધનો ચાલુ હોય. મેં કહ્યું એ એને તોડી લગલાઈ ચાખીએ. તમ ખાતા ખાતા ખાસી જ બધી લીધી હતી અમારા કલ્પેશભાઈ, પાંચ છ જેવી ચોકલેટો કંઈક લીધી હતી વીસ વીસ વાળી. તો આમ ખાતા ખાતા નીકળ્યા.
આ લોકો કેવું
મિત્રો જો મેઠું આવ્યું, કોઈને જોવા હે કોમેન્ટ કરજો, હાલી જઈ. જો તો થોડો કાચ ખોલ નાખો,
જો આ મેઠે કા ઢગલા હે, હારા મોટા મોટા આવતા
જો
કેવું છે?
એ પણ પાંચ રૂપિયાને કિલો મેઠો આવે છે ને, આગળ ગદ્દાડે ગોવાય છે.
બતાવા હે. હા હા હા
ઓકે, જો આવલો આગળ
એ
હા હા હા.
જેવો હી તો હુઈ જાય એવો બ્લોગ ચાલુ કરીએ એટલે હિતન હુવા દેવાનો નહીં.
તો મિત્રો અમે ફાઇનલી ભાવનગર એન્ટર થઈ ગયા છે. તો અંદર દર્શન કરાવીએ ખોડિયાર માતાના. તો આપણો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો.
હા, સાઈ ગયા છે ભાવનગર. ના, તમે ઉભા રહો, તમે ફોટો પાડી આલું તમે બધા.
એનો સિંગલ પાડવાનો કે પેલા પાડ.
હા, યસ યસ યસ, પાડ લો. હા, તારો એટલે તમારે નહીં પડવા.
પાડવાનું છે.
Okay done.
અરે આ પેલું ખુલ્લું ખુલ્લું રહ્યું છે.
લે હવે કોક ઉઠાઈ ના જાય.
હેલો દોસ્તો, અમે જઈએ છે હવે દર્શન કરવા માટે. ઓય ઓય, આ બાજુ પાછળ જો જો જો, આજુ ફોટા પાડવાનો ચાલ નહીં મળે.
કેટી
તમે હિતન બહુ શોખ ફોટા પાડવાનો, બહુ શોખ.
બહુ શોખ, બહુ શોખ,
તું બતાવ ને કેમેરા બતાવ.
બહુ શોખ.
દોસ્તો જઈએ છે મંદિર, તો સુધી બ્લોગમાં બન્યા. જો ગાઈસ, આ ગેટ છે, આ ગેટમાં કરીશું અમે લોકો એન્ટ્રી.
એન્ટ્રી લઈ લીધી છે, જઈએ છે મંદિરે.
તો મિત્રો, અમે આવી ગયા છે ભાવનગર. જો, હા, પ્રસાદ લેવા. ચલો, પ્રસાદ લેતા આવીએ આપણે. કાપસી સુખડી લે લે હાડો.
નારિયેળ પ્રસાદ.
ચુંદડી મૂકવાની નાની માતાજીને ચડાવવા.
ના, તો દોસ્તો, દર્શન કરીને પાછા જઈએ છે. હું શોધું છું મારા માટે ચશ્મા, કારણ કે ચશ્મા આપણા તૂટી ગયા છે.
ચહમો
ચશ્મા જો, આ બધું છોકરાને કેટલું બધું મળે છે.
એ રહ્યો ચહમો. આવતો આવીએ, આવતો આવીએ.
હા, અત્યારે લઈ લેવાના આવતા. હા, પાછા અમે આવીએ છીએ.
ના ના, આવતો
ચશ્મા જોરદાર ચશ્મા છે અહીંયા આગળ, પણ અમે લોકો પાછા આવીએ છીએ ને આવતા લઈ જઈએ. અહીં ગોઠિયા હજુ લેવાના ખબર તને? લઈને મેલ દેવું છે ગાડીમાં છે.
લઈ લે લેવાના.
હવ હેડા. તો અહીં દોસ્તો ગોઠિયા લઈ લે ઘેર હતું. તારે શું પીવું?
નવી વસ્તુ નવી વસ્તુ જોઈને નવી વસ્તુ જોઈને જૂની વસ્તુ ભૂલી ના જવાય.
તારે કોઈ લેબુ ચૂવું છે?
હે, નવી વસ્તુ જોઈને જૂની વસ્તુ ભૂલી ના જવાય.
લે, ભૂલી ના જવાય.
પાઇનેપલ છે.
પાઇનેપલ બે એન્ડ પાઇનેપલ વાળા અમને પાઇનેપલ પીવી હતી. જો
આ કરજો.
નહીં, ફ્રૂટ બિયર નહીં, લેમન કર દો બધી.
આ તો એક કરજો.
જો હવે બીજી ચાર કર દે એમ. એ ગાઈસ, અમે અત્યારે આટલી ગરમી છે એટલે અમે લીંબુ શરબત પીએ છે. એટલે તમે પણ જો પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર, તમે પણ શરબત જ પીજો. પણ અમારે પેલા પાઇનેપલ વાળાનો શોખ હતો કે નવું કંઈક પીએ. કોઈ દા લેબુ શરબત, આ લે પાઇનેપલ જોયું ના હોય ને એમ બાકી પડ્યા.
તો મિત્રો જો અમે આયા હે જમવા માટે.
ચલો મિત્રો જમવા. અને આમાં બોલાય
બહુ ડાર્યું.
હેલો ગાઈસ, અમે લોકો જમવા આવ્યા છે.
હા
પહેલાં જમી લઈએ પછી કહીએ કે જે જમવાનું છે. તો ડીશ આપણે છે
ના ના, ડીશ કેટલાની નક્કી કરી? એક ડીશ કેટલાની?
two hundred seventy rupees.
only two seventy સારી છે અને બહુ શ્રેષ્ઠ જમવાનું મળે છે, ચોખ્ખું, એ પણ તેલમાં પાણીથી બનાવેલું.
હા, ઓહ, તેલમાં પાણી.
ચોખ્ખું પાણી વપરાય છે, આરોનું પાણી વાપરે છે ફિલ્ટર વાળું. ઓકે,
ઓકે, આમાં તું શું કરા? બોલ હેર, શું ખાવાનું તાર? બોલ હેર, મેલું મી તું બોલ.
તમે મંગાવી છે પંજાબી થાળી.
હા હા.
તો દોસ્તો ફાઇનલી ડીશ આવી ગઈ છે અમારી જમવાની, તમે જોઈ શકો છો. તો હવે જમવાની શરૂઆત કરીશું. બોલજો, જો આ ડીશ છે, ખાને કા છાશ આવી ગઈ છે. જો દોસ્તો, હવે જમવાની શરૂઆત કરીએ છે કે ચલો
હેલો મિત્રો, કેમ છો? હાલો હમણાં વજે.
જો બધા ફોટા પાડે છે. જો ચાલો દોસ્તો, હવે જમવાની શરૂઆત કરીએ છે. હે ગાઈસ, અમે લોકો રેડી થઈ ગયા છે, હવે જઈએ છે અમારું.